તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. આપણે બપોરે નાહીને ખાઈને નાસ્તો વાસ્તો કરીને બધું કમ્પ્લીટ થઈ ગયા હતા અને અત્યારના વાગે છે સાત, તો આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો કેમ છો બધા મજાના? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. અને આજે આપણે વ્યૂ બી બહુ મસ્ત છે, તો તમે વ્યૂ દેખી શકો છો આજનો. અને તો મિત્રો હવે આપણે જઈએ છીએ હાઈવે ઉપર, તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. તો આપણે જઈએ હાઈવે ઉપર અને રક્ષાબંધન ટ્રેન્ડિંગમાં છે, તો આપણે તમને હું I hope કે એનું તમને ટ્રેન્ડિંગમાં બતાવીશ બધાની અંદર કે રાખી બીજું બધું હાઈવે ઉપર કઈ રીતનો માહોલ છે બધું હું તમને બતાવીશ. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. તો હવે આપણે જઈશું ત્યાં આગળ. આપણું બાઇક બી રેડી ઊભું છે, તો આપણે હવે જઈશું હાઈવે ઉપર અને મળીએ આગળ. મિત્રો જવાનું તો હાઈવે ઉપર ને આપણે આવી ગયા સામેલા ઘરે, કેમ કે ત્યાં આગળ આપણી ચાહના વધી રહી છે અને એ લોકો એમની એલઈડીની અંદર આપણો ચેનલની અંદર દેખતા હતા, જે બ્લોગ દેખતા હતા, તો હું તમને બતાવી શકું છું. જે આ બધા બેઠા બેઠા અહીંયા આપણો બ્લોગ દેખી રહ્યા છે, તમે જોઈ શકો છો. બ્લોગ બી ચાલુ છે અને બધા બધા દેખી રહ્યા છે આપણા બ્લોગ, તમે દેખી શકો છો. અને તમે પણ દેખો, ધીમે ધીમે આપણી ચાહના વધી રહી છે. અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે સપોર્ટ કરતા રહો ધીમે ધીમે. તો આજે આટલા ફોલોવર છે તો કાલે વધારે બી થશે, તમારો સપોર્ટ હશે તો. તો જય માતાજી મિત્રો, thank you. અને બધા ચાહકો દેખી રહ્યા છે, તમે દેખી શકો છો. Thank you. તમે જોઈ શકો છો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. તો જવું છે હવે આપણે બહાર અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, તો પૈસા નખાવા જવું છે બહાર ખાતાની અંદર. તો મળીએ આપણે, જઈએ બહાર અને પૈસા ખાતાની અંદર નખાઈએ.
તમે જોઈ શકો છો બધા વ્લોગ આપણા દેખી રહ્યા છે.
મિત્રો આપણે બેંકમાં જઈને આવ્યા અને હવે આવ્યા છીએ અરવિંદભાઈની દુકાને હાઈવે ઉપર.
આ આપણો કોમેડીવાળો વ્લોગ છે,
તો આપણે જઈએ અરવિંદભાઈ જોડે. અરવિંદભાઈ હવે જવાની તૈયારી છે, કામ કરી રહ્યા છે, જવાની તૈયારી ઉપર છે.
જે આપણે હોટલે કોમેડીવાળો વ્લોગ જોયો હતો અને પચાસ કે વાળો હતો, બહુ ચાલ્યો હતો આપણો વ્લોગ.
તો હવે જવાનું છે આપણે બેંકમાં જવાનું છે ને અરવિંદભાઈ?
એ વ્લોગ છે,
અલા બેંકમાં બેંકમાં છે, આજે જીમમાં જવાનું છે. તો આપણે જવાનું છે જીમમાં ભાઈ.
તો બહુ મસ્ત ચાલ્યો હતો આપણો બ્લોગ.
હા તો લડ પતી ગયું હવે કામકાજ.
ચલો તો આપણે હવે જઈશું હાઈવે ઉપર.
અને મળીએ હાઈવે ઉપર જ. જય માતાજી. તો મિત્રો, આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો હાઈવેનો આ વ્યૂ છે. તો હું તમને પછી આ રક્ષાબંધનનું ટ્રેન્ડિંગમાં જ છે, આ જોઈ શકો છો તમે. મિત્રો, આપણે આવી ગયા હતા હવે અરવિંદભાઈની હોટલે, જે તમને હું બતાવી શકું છું. અને બધા મિત્રો પણ બેઠા જ છે, દોસ્તારો. અરવિંદભાઈ એમનું કામ કરી રહ્યા છે અને બધા હેપી કસ્ટમર છે અને આપણા બધા મિત્રો છે.
એમના અમારી હોટલે એડવાન્સ જમા પડ્યા છે પૈસા.
હા,
દિવાળીથી દિવાળીએ મને પૈસા પે કરી દે, બાકી બાર મહિના ચા ફ્રીમાં પીવા વાળા છે.
પે કરી દે છે એવું છે.
હા, એમાં આના આના પૈસા વધારે જમા પડ્યા, બે વર્ષથી જમા પડ્યા એ હજી પટ્યા જ નહીં.
અને એના વધારે જમાય એમ, બરોબર, પટ્યા જ નહીં એમ ને? ના ના, બરોબર હે.
એટલે આવા કસ્ટમર તમારી દુકાને હોય તો કહેજો અમને.
અને એવું એમ ને, એડવાન્સ એડવાન્સ કસ્ટમર એમ ને, તો શું પૈસા પહેલથી જ આપણે એડવાન્સ ભેગા થાય તો બરોબર છે. અમે તો ચા પીધો ને તમે બી આવો અરવિંદભાઈની હોટલે ચા પીવા.
આ બાઈક એમના પૈસા જ લાવી છે, એડવાન્સ લઈ લઈ નહીં.
આ બાઈક એમના પૈસા લાવ્યો, આરવનભાઈ લાવ્યો ભાઈએ. જોઈ શકો ચા વેચી વેચીને આરવનભાઈ બાઈક લાવ્યું છે. અને તમે બી આવો, અમે તો ચા પીધી અને તમે બી ચા પીવો. અરવિંદભાઈની હોટલની તો મિની તાજ હોટલ છે ભાઈએ, તમે બી ચા પીવો. લોકો શરમાઈ રહ્યા છે. તો મિત્રો, આ દેખી શકો છો રક્ષાબંધન માટે રાખડીઓ માટેનું. અને આપણે હવે જઈએ છીએ સરતાજ હોટલની અંદર. તે સરપ્રાઈઝ છે, આપણે એક સબ્જી લેવા જઈએ છીએ અને એવું તમને કહું છું જે સરપ્રાઈઝમાં છે. તો બના રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સરતાજ હોટલની અંદર અને આપણી સબ્જી બી રેડી થઈને આવી ગઈ છે, પનીર મસાલાની. પનીર મસાલા હે ને? હા, ચલો પૈસા આપણે આ છે સરતાજ હોટલ, તે તમે અહીંયા વિઝિટ કરી શકો છો. તો આપણે સબ્જી રેડી થઈ ગઈ છે હવે, તો આપણે જઈશું હવે ત્યાં આગળ. આપણે હવે સબ્જી લઈ લીધી હતી, તો આપણે હવે જઈએ છીએ. તો તમે બી આવજો અહીંયા આગળ. અમારા જૂના ડીસા ગામની છે આ હોટલ. અને હાઈવે ઉપર તો હવે બધા અહીંયા ઓલા ઉડે છે, તમે જોઈ શકો છો. બધા પોતપોતાના ઘરે જતા રહ્યા છે હવે તો. આ વ્યૂ છે હાઈવેનો. હવે છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, આપણે હવે ઘરે આવી ગયા છીએ અને આ બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીશું. તો બધાને જય માતાજી. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવો, જેથી મારી દરેક વિડીયો અપલોડ થાય તો એના નોટિફિકેશન તમારી અંદર આવતા રહે. અને જય માતાજી. તો વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીશું. તો મળીએ કાલ નવા બ્લોગની અંદર. તો બધાને જય માતાજી, જય શંકર ભગવાન, જય ભોળેનાથ, જય મહાદેવ.